જય દ્વારકાધીશ, જય ગુરુદેવ, જય સિયારામ. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ વાડીએ અને વાડીમાં એક નાનકડો એવો ફર્સ્ટ ક્લાસ વીડિયો બનાવવાનો છે મિત્રો, તો બન્યા રહીજો. અને આપણે એક માહિતી આપવાની છે. કઈ રીતની માહિતી આપવાની છે? જીરાની માહિતી આપણે આપી છે મિત્રો. આજે જીરામાં શું કરવું, કેવી રીતે અને કઈ દવા છાંટવાનું, તો આમાં તો કાંઈ છે જ નહીં, કાંઈ નક્કી જ નહીં ભાઈ, દવા કઈ છાંટો ને જીરું સારું રહે એવું કાંઈ છે નહીં. પણ આ દવા છાંટેલી હતી ને તો પણ બગડી ગયું હતું અને નથી છાંટ્યું ને એ અત્યારે સારું છે. એટલે મિત્રો બન્યા રહેજો મારા વિડીયોમાં. લાઈક સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને શેર જરૂર કરજો મિત્રો. તો ચાલો આપણે હવે ચાલુ કરી દેવી છે આપણો નાનકડો એવો લોંગ વીડિયો. મિત્રો બના રહેજો મારા વિડીયોમાં ઠેઠ સુધી, તો તમને પૂરી માહિતી જાણવા મળશે. ચાલો મિત્રો, હવે જુઓ મિત્રો, આ જીરું લઈ લીધું છે ને લગભગ 50% જેવું બળી ગયું છે. અને આમાં તો મને એવું દેખાય છે કે જીરા કરતાં ડુંગળો જ આજો છે, નકરો ડુંગળો જ છે, નકરો ડુંગળો જ તે. એટલે આ કાકાના દીકરાની વાડી છે મિત્રો, જોઈ લો તમે, છે ને આમાં કાંઈ ઘટે નહીં. જો મિત્રો, નકરો ડુંગળો જ તે. અને આ જીરું બળી ગયેલું છે, કાળું પડી ગયું મિત્રો, કાળિયો આવી ગયો, એને એમ કહેવાય છે કાળિયો છે આ. ને મિત્રો બીજું જીરું પણ છે આગળ, એ તમને પણ બતાવી દઉં. જુઓ મિત્રો, આ જીરું બધું બળી ગયેલું છે. જુઓ તમે, આ કાળું પડી ગયું છે. જુઓ તમે જોઈ શકો છો મિત્રો, આમાં જોવા છે ને આ બધું પતી ગયું, પૂરું થઈ ગયું, આમાં કાંઈ છે નહીં. જુઓ આમાં જીરું જ નથી, દાણા છે પણ બધાય પતી ગયા છે. જુઓ તમે, આ જીરું એને પાયા પછી આ ખરાબ થયું હતું મિત્રો. ના પડી હતી કે ભાઈ પાતો નહીં આને, અને એમને સારું થઈ જાય છે. પણ આમાં તમે જુઓ, ક્યાંક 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 છોડવા સારા હતા એ એને લીધા છે, બાકીનું બધું એમનામ. અને હવે હાથી હાંકી નાખવાનું, આમાં કાંઈ બીજું આવે નહીં અને આનું કાંઈ થાય નહીં. અને તમે ઉપાડો ને મિત્રો તો આ જીરું પવનથી ઉપણો એટલે સારું કરવામાં ઉડી જાય બધું, આપણા હાથમાં કાંઈ આવે નહીં. જુઓ તમે, આ પીળા ફૂલવાળી છે ને મિત્રો, એ ભોરીંગડી છે, કાંટાવાળી કહેવાય, અને કાંટા બહુ હોય. જુઓ મિત્રો, છે ને મિત્રો, આ ભોરીંગડી એક બીજા પણ ઉપયોગમાં આવે છે, એનો આપણે એક વિડીયો બનાવશું મિત્રો. તો મારી ચેનલમાં નવા હોય તો તમે સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, તો તમારે નોટિફિકેશન આવી જાય કે આ શું કામમાં દવા કઈ રીતની આની બનાવવાની શું છે, કયા દુખાવામાં કામ આવે છે, એનો આપણે એક વિડીયો બનાવવાનો છે મિત્રો. આ ભોરીંગડીનો કાંટાળી છે, ઘણા નામ છે આના. જુઓ તમે, છે ને ઘણી બધી છે. આ તો થાય એટલે તો થોડીક નુકસાની જ છે આપણને, કારણ કે બધું નીંદવું ને બધું લેવું તો ખરું ને મિત્રો. એટલા માટે બન્યા રહેજો મારા વિડીયોમાં, અને નવા હોય તો મને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. અને આ છે રાય હતી, રાયડો નહોતો ભાઈ. જો હજી ઊભી છે, કોક કોક છોડવા ઊભા છે હજી મિત્રો. રાય હતી, રાયડો નથી. રાયડો હોય ને ભાઈ તો એને મોટી સિંગ આવે, અને આને મોટી સિંગ ના આવે, અને આને ઝીણી સિંગ આવે, પાતળી. રાયડાને મોટી સિંગ આવે, એના દાણો પણ મોટો હોય અને રાયનો દાણો એકદમ ઝીણો હોય મિત્રો. રાયનું ખળું લઈ લીધું છે, જો હજી ઊભી છે પણ કોક કોક છોડવા ઊભા છે, જોઈ શકો તમે. જો આ છે ને પાતળી સિંગ છે, બરાબર, આ પાતળી સિંગ છે. રાયડો હોય ને તો એની સિંગ હોય જાડી અને એમાં દાણા પણ મોટા હોય મિત્રો. એટલે રાયનું ખળું લઈ લીધું છે મિત્રો. અને અહીંયા જાહેર પણ હતી મારા કાકાના દીકરાને, એને એ પણ વાઢીને ઓગળ્યું નાના નાના પૂળા વાળીને બનાવી દીધી છે. હવે મિત્રો બીજું કહેવાનું તમને, બીજું કે મારા કાકાના દીકરાને બીજું જીરું કરેલું છે મિત્રો, એ બહુ સારું છે, કાંઈ ઘટે નહીં એવું છે. પણ હવે પાય નહીં ને તો, કારણ કે આ વસ્તુ એવી છે ને કે આને પાણી અડે ને તા પછી બગડી જાય છે આ. અને આનું કાંઈ નક્કી ન કહેવાય. ઓલે ખેરે ના પાડી હતી કે ભાઈ પાતો નહીં તું, અને પાઈ દીધું અને જીરું બધું બગડી ગયું. તમે જુઓ તમે, એ મેં તમને આગળ બતાવી દીધું. આ જીરું છે એક નંબર જીરું છે, મસ્તીનું જીરું છે, એમ કાંઈ ઘટે નહીં. વરિયાળી થઈ ગઈ છે ઝીણી ઝીણી, અને હજી દોડવા પણ ઘણા આવે છે. પાયું નથી, ઘણો ટાઈમ થઈ ગયો પાયું નથી. અને જુઓ તમે આ જીરું છે ને લગભગ વીઘા ઉપરનું છે, 1.5 વીઘા જેવું છે મિત્રો.
તો આ જીરું કેવું પાકશે એની મને જરાક કોમેન્ટ કરજો. હવે આમાં જીરામાં શું કરવું? પેલા જીરામાં તો દવા છાંટીને ઓલું છાંટીને ઓલું છાંટીને બધું પતાવી દીધું. એટલે મિત્રો, અને દવા છાંટવાથી કોઈ વસ્તુ થતી નથી, એટલું તમારે યાદ રાખવાનું. કારણ કે દવા છાંટો ને તો એ બધું બગડી જાય છે. દવા કઈ જીરાને કામ કરે છે ને એ હજી આજ સુધી કોઈને ખબર પડી નથી. પછી બગડવા માંડે ને એટલે તમને એગરાવાળા આપણને એવું કહે કે આવડી આ દવા છાંટો, આવડી આ દવા છાંટો, પણ કોઈ દવા છાંટવાનો મતલબ નથી ભાઈ. કારણ કે જીરામાં કાંઈ દવા કામ કરતી જ નથી મિત્રો, એ કાંઈ ખબર નહીં પડતી. મતલબમાં એક વસ્તુ છે કે તમારે ઝાકળ, ખારા ઝાકળ આવી જાય ને તો તમારું જીરું બગડે છે, એ 100%ની વાત છે. અને જો મીઠા ઝાકળ આવતા હોય તો એકદમ બેસ્ટ પાકે જીરું, કાંઈ ઘટે નહીં એવું જીરું પાકે, ક્યાંય દાગ ન પડે એવું જીરું પાકે અને દાણા થાય વરિયાળી જેવા. મિત્રો, તો આ જીરું તમને કેવું લાગ્યું એ જરાક જણાવજો મિત્રો. જોઈ લો આ તમે જીરું. હજી તો સારું છે મિત્રો, પછી તો ઠાકર કરે એમ થાય, ઠાકર કરે એ ઠીક થાય ભાઈ, આપણું બીજું કાંઈ એમાં હાલે નહીં મિત્રો. જોઈ લ્યો આ જીરું હાથે ડાયો થયો તો અને છાંટ્યું હતું, સારું છે તે પણ જેમ છાંટ્યું હોય એમ સારું છે. પેલું તો હાવ બગડી ગયું, એ એને હાથે જ છાંટ્યું હતું. જો કારીગર છે હોય એમ તો છાંટવાનો તે બહુ સારું છાંટ્યું છે. થોડુંક પારવું પડ્યું છે કોક કોક જગ્યાએ, ક્યાંક મૂઠકલો એક સાઈડમાં મૂઠકલી વધારે આલી છે અને એક સાઈડમાં મૂઠ ઓછી આલી છે, પણ સારી છે. છે જીરું બહુ એકદમ ફર્સ્ટ ક્લાસ મિત્રો. તો આ વિડીયો તમને કેવો લાગ્યો ને મિત્રો, અને આ જીરામાં શું કરવું ને એ જરાક કોમેન્ટ કરજો મને, અને વિડીયો મિત્રો પૂરો જોઈજો તો જ તમને ખબર પડશે મિત્રો. તો આજે તો આપણો વિડીયો બની ગયો છે ભાઈ. હવે આ જીરામાં શું કરવું, દવા છાંટવી કે ન છાંટવી, એકદમ ફર્સ્ટ ક્લાસ છે, કાંઈ કરવું પડે એવું છે નહીં. પણ છતાંય જો કોઈ એમ કહેતા હોય કે આ દવા છાંટો તો કાંઈ થશે નહીં, પણ હજી તો કાંઈ છે નહીં જીરામાં, બહુ સારું છે. પણ આનો એક રાતમાં કાંઈ ખબર ન પડે, કાં પીળિયો આવે કાં કાળિયો આવે. પીળિયો આવે તો રોકાય, કાળિયો રોકાતો નથી, એ કાંઈ ખબર પડતી નથી ભાઈ. કાળિયો ક્યાંથી આવે છે ને એ કાળું થઈ જાય જીરું મિત્રો, જીરું આપણું કાળું થઈ જાય. અત્યારે લીલું કેરી જેવું ઊભું છે, લીલું શેવાળ કેમ હોય, શેવાળ જેમ ઊભું છે. તો આ આ જીરું છે ને એક જુગાર જેવું છે, બંધમાં રમવાનું, હાલે જ રાખવાનું, હાલે જ રાખવાનું. ખર્ચા કરો, પાણી પાવ, ખાતર નાખો, દવા છાંટો, પછી એ ઓલું નથી કહેતા બંધ બાજી ખુલે એટલે ખબર પડે. તો જીરું પાક ઉપર આવે ને તે ખબર પડે આમાં કે હવે આનું શું થાય એમ. કારણ કે આ જીરું વસ્તુ એવી છે ને કે નક્કી નહીં કેરે પાકે ન પાકે, કેવું પાક્યું એમ. પણ ખેડૂત જુગાર રમે છે, જે કાંઈ થવું હોય થાય, બાકી આપણે કાંઈ લેવા દેવા નહીં. પછી ભગવાન ભરોસે ખેડૂત છોડી દેશે. ગમે એટલો ખર્ચો કરે ને તો એના આધારે છોડે છે કે એના આધારે છોડે છે, એના આધારે ઠાકર તું કરી ઠીક, બાકી કાંઈ બધું નકામું છે મિત્રો. તો જય દ્વારકાધીશ. લાઈક કોમેન્ટ કરજો મિત્રો, અને સારો લાગે ને તો શેર કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને હા, સાથે સાથે હોય પણ થોડીક કરી નાખજો નાની એવી. તો જય દ્વારકાધીશ, જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ મિત્રો.